વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. આજની થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે ચર્ચા કરીશું કે 2024ના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો નવું થવાનું છે. જાન્યુઆરીમાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે, કારણ કે 31 ડિસેમ્બરથી ગુરુગ્રહ માર્ગી થશે. તો તમારી એટલે કે કર્ક રાશિની કુંડળીના છઠ્ઠા ભાવમાં મંગળ અને શુક્રના સંયોગથી ધનયોગ બનશે. બુધ અને શુક્રના સંયોગથી લક્ષ્મીનારાયણ યોગ બનશે. તેથી તે આકસ્મિક ધન, પ્રસિદ્ધિ અને સારા પરિવર્તનને સૂચવે છે. એટલે કે કંઈક તો પરિવર્તન થવાનું છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશ કે જાન્યુઆરી મહિનો કેવા મોટા સરપ્રાઈઝ લઈને આવી રહ્યો છે. ચાલો જાણીએ, ચાલો વિગતવાર તેના ઉપર ચર્ચા કરીએ. તો શરૂ કરીએ. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. પણ મિત્રો, એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માગું છું. મિત્રો, લક્ષ્મીની સ્વરૂપની ગણતરી કરવી અશક્ય છે. જીવનના દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહે જ છે. સંપત્તિ ઉપરાંત તે યશ એટલે કે ખ્યાતિ, પ્રગતિ અને ઈચ્છા પૂર્તિના પણ દેવી માનવામાં આવે છે, જેની કૃપા વિના કશું જ શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં પત્નીને ગૃહલક્ષ્મી પણ કહેવામાં આવે છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો દેવી લક્ષ્મી તરત જ પ્રસન્ન થાય છે. માટે આજથી જ સંકલ્પ લો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેમને આદર આપશો. તો ચાલો જાણીએ કે કર્ક રાશિ માટે કઈ મોટી ઘટના બનવા જઈ રહી છે. વર્તમાનમાં તમે શનિની ઢૈયાના પ્રભાવ હેઠળ જીવી રહ્યા છો, તો તે તમને માનસિક રીતે નબળા પાડશે. શારીરિક પીડા અને કેટલીક સમસ્યાઓને કારણે તમને ચિંતિત કરાવશે, કારણ કે શનિ આ કરાવે છે, આપણે તેને બદલી શકતા નથી. પરંતુ શનિની 2.5 વર્ષની પનોતી તમારા માટે લક્ષ્મીદાયક હોય છે. એટલે કે આટલું બધું હોવા છતાં તમને ઘણા બધા ફાયદાઓ કરાવે છે, ઘણી રીતે લાભ આપે છે. મિત્રો, શનિ ક્યાં છે? તો શનિ તમારા આઠમા ભાવમાં છે, એટલે કે તે પોતાના જ ઘરમાં બલી થઈ રહ્યો છે. તો તે આર્થિક બાબતમાં નવા સ્ત્રોતોથી લાભ આપવાનું શરૂ કરશે. વેપારમાં તમને આર્થિક લાભ થશે. તમારા કામની ઝડપ હંમેશા ધીમી રહેતી હતી, તો ધંધો કરી રહ્યા હતા પણ તેમાંથી મળનારો નફો તમારે સુધી નહોતો પહોંચી રહ્યો. પૈસા રોકાઈ જઈ રહ્યા હતા અથવા તો કોઈને કોઈ અડચણ કે અન્ય ખર્ચના કારણે ખોટ થઈ રહી હતી. તો હવે શનિ શું કરશે? તો હવે શનિ તમને અચાનક ધન પ્રાપ્તિની તકો આપશે.
કાર્યસ્થળમાં નુકસાનથી બચી શકશો. તમારા કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ જોવા મળશે. જો તમારું કોઈ જૂનું કામ અધૂરું હશે તો તે ફરી શરૂ કરવા આવશે. તમને આગામી એક મહિના માટે આર્થિક રીતે સમૃદ્ધ બનાવશે. તમારે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તે તમને ગંભીર રોગ અને ગંભીર બીમારીઓથી જરૂર બચાવશે. ગુરુનું કર્મ ભાવમાં મંગળના ઘરમાં હોવું તમારા માટે બે પરિવર્તન લાવશે. એક તો તમે જૂની મિલકત વેચવા માંગો છો તો તમને ફાયદો થશે, અને બીજું, જો તમે તમારા કરિયર માટે કોઈ ખાસ વ્યક્તિની મદદ ઈચ્છો છો તો જાન્યુઆરીમાં તમે કોઈ ખાસ વ્યક્તિને મળશો અને તમારી સફળતાના નવા રસ્તાઓ ખુલશે. અને હું જોઈ રહ્યો છું. મિત્રો, લક્ષ્મીનારાયણ યોગ ક્યાં બની રહ્યો છે? તો તે તમારા છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે. તમે તમારી માતા, મામા અથવા દાદા પાસેથી કોઈ લાભની અપેક્ષા રાખો છો તો તે તમને જાન્યુઆરીમાં મળી શકે છે. જો કોઈ ખોટા કાર્યને કારણે અથવા ખોટા આરોપને કારણે તમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા અથવા તો તમે બંધન યોગના ભયથી ડરી રહ્યા હતા, તો પરિવર્તનની સ્થિતિ સર્જાશે. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે સરકારી કર્મચારી, કંપનીના એક્ઝિક્યુટિવ, ઓફિસ કે ફેક્ટરી વર્કર એટલે કે નોકરી સાથે જોડાયેલા વ્યક્તિ છો તો તમને વિશેષ લાભ મળશે. એવું નથી કે તમને પૈસાના રૂપમાં જ લાભ મળે, તમને પ્રમોશન મળી શકે છે, તમારી અચાનક બદલી થઈ શકે છે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમે આકાશને પણ સ્પર્શી શકો છો. નોકરીની સાથે નયા વ્યવસાય તરફ આગળ વધી શકો છો. જો તમે તમારી ડિગ્રી પૂર્ણ કરી છે અને તમે નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી પણ મળશે. એટલે કે જો તમે ઈચ્છો છો કે તમારું જીવન ડગલે ને પગલે આગળ વધે તો તે જાન્યુઆરીમાં શક્ય બનશે. બારમા ભાવના સ્વામી જ્યારે બુધ થાય છે ત્યારે તે આયાત નિર્યાત, ઈ કોમર્સ અને પરિવહન સાથે જોડાયેલ લોકોને સમૃદ્ધશાળી બનાવે છે. જે લોકો ભારતમાં જન્મ્યા છે અને અન્ય દેશોમાં સ્થળાંતર કરી ગયા છે તેમને ગુપ્ત કે અણધાર્યા લાભો અને પ્રગતિની તકો આપે છે. અને હું આ કહી રહ્યો છું એટલા માટે નહીં, પણ તમે જાતે જ તેનો અનુભવ પણ કરશો, જોશો કે આ થશે. મિત્રો, શું તમે મંદીથી ચિંતિત છો? શું તમે વ્યવસાયિક અવરોધોથી પરેશાન છો? શું તમે વેચાણ ઘટવાથી ચિંતિત છો? શું તમે નફામાં ઘટાડાથી ચિંતિત છો? તો તમારે એકવાર તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવું જોઈએ, કારણ કે જ્યોતિષના એવા ઘણા મહાયોગો છે જે લોકોને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, અને એવા ઘણા દુર્યોગો છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે, સફળ નથી થવા દેતા. એટલા માટે સમયસર આ યોગોને જાણીને પગલાં લો અને જીવનમાં આગળ વધો. શુક્ર ગ્રહ ગુરુના ઘરમાં જ લક્ષ્મીનારાયણ યોગ બનાવી રહ્યા છે, તો તે તમારા માટે કમાલ કરશે.
જે લોકો તેમના વ્યવસાયને વધારવા માટે ઉધાર લેવા માંગે છે તેમને ઉધાર મળશે. જો તમે બેંકમાંથી લોન લેવા માંગો છો તો લોન પણ મળી શકે છે. મને લાગે છે તમે એક પાર્ટનર પણ મળશે જે તમારી કંપનીને વિસ્તારવામાં અથવા તમારી યોજનાને વિસ્તારવામાં મદદરૂપ થશે. એટલે લાભની સંભાવનાઓ તો તમારા માટે જાન્યુઆરીમાં બનશે. 14મી જાન્યુઆરીથી જ્યારે સૂર્ય મકર રાશિમાં પહોંચશે, એટલે કે તમારા સાતમા ભાવમાં પહોંચશે, તો તે પરિવારના સભ્યો તરફથી લાભ આપશે. જેમની પાસે બધું જ છે પરંતુ પરિવારથી અલગ થવાને કારણે મન દુઃખી છે. તમને લાગે છે કે તમે આ જગ્યા છોડીને એવી દુનિયામાં પહોંચી જાઓ જ્યાં શાંતિ છે, તો આ સમસ્યાનો ઉકેલ પણ આવશે. પારિવારિક પ્રશ્નોના પણ ઉકેલ આવશે. પાર્ટનર સાથે ચાલતા ધંધામાં નફો મળશે અને આ બધું તમે અનુભવ કરી શકશો. જ્યારે પંચમેશ જ મંગળ બની રહ્યો છે ત્યારે પ્રેમ અને સંબંધમાં તો કહેવું જ શું. જો તમે તમારા પ્રિયની નજીક જવા માંગો છો તો તે શક્ય બનશે. સંબંધોમાં સુધારો આવશે. મને લાગે છે કે તમે તમારા પ્રેમને લગ્ન સુધી પણ લઈ જઈ શકો છો. જો કે આંધળો વિશ્વાસ રાખવો જાન્યુઆરીમાં મોંઘો સાબિત થઈ શકે છે. શું કરવા ઉપાય? તો ગોળ, મીઠાઈ અને શેરડી વગેરેનું દાન કરો અને ભગવાન શિવની આરાધના કરો. કર્ક રાશિફળ જાન્યુઆરી 2024માં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.